ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે રાજ્યના શહેરોને વિશ્વમાળામાં દિશાદર્શક બનાવવાના સંકલ્પ સાથે શહેરી વિકાસ વર્ગ બે હજાર પચીસની શરૂઆત કરતા મહાનગરો તથા નગરોને પોતપોતાના આગવા વિકાસ વિઝન સાથેનો ટાઈમ બાઉન્ડ રોડમેપ બનાવવાની પ્રેરક આહવાન કર્યું છે. આ સંદર્ભમાં તેમણે જણાવ્યું કે વિકાસ વિઝન માટે રાજ્યના શહેરોમાં શ્રેષ્ઠતાની સ્પર્ધાઓ યોજવામાં આવશે, જેથી ગુજરાતના નગરો દેશના શહેરી વિકાસમાં દિશાદર્શક બની શકે. ગાંધીનગર મહાનગરપાલિકાના વિકાસ વિઝન લોન્ચિંગ કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ સંબોધન આપ્યું હતું. આ પ્રસંગે તેમણે ગાંધીનગરને તાજેતરમાં મળેલ રાષ્ટ્રીય સ્વચ્છતા સન્માન માટે અહીંના સફાઈ કર્મચારીઓનું સાર્વજનિક સન્માન પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું કે ગાંધીનગર હવે ગ્રીન સિટી સાથે ક્લીન સિટી તરીકે પણ ઓળખાઈ રહ્યું છે, જેને જાળવવી દરેક નાગરિકની જવાબદારી છે.